રાજ્યમાં બપોરે 1 વાગ્યા સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. 1 વાગ્યા સુધીમાં ભારે વરસાદની આગાહી છે. 1 કલાક માટે ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદ રહેશે. કચ્છ, બનાસકાંઠામાં પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મોરબી અને સુરતમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. નર્મદા, તાપી અને ડાંગમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી, વલસાડમાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, પાટણ, સુરેન્દ્રનગર, મહેસાણામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. અમદાવાદ, ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. વડોદરા અને આણંદમાં પણ હળવા વરસાદની આગાહી છે. બોટાદ, ભાવનગર, અમરેલીમાં હળવો વરસાદ રહેશે તો ગીર સોમનાથમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ અને દીવમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી. રાજ્યમાં બપોરે 1 વાગ્યા સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડા, પંચમહાલ, વડોદરા, આણંદ, બોટાદ, ભાવનગર, અમરેલીમાં હળવા વરસાદની આગાહી છે. ગીર સોમનાથ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ અને દીવમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં બપોરે 1 વાગ્યા સુધી વરસાદની આગાહી કરવામાં આવી. સુરેન્દ્રનગર અને મહેસાણામાં પણ મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.